સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુ દેવ કી જય, અવિગત ગાંધી કી જય. ગજ ગોરા રથ પાલખી ગારા વહેન વાહન, દ્વૈત વિમાન ગરુડ સબ શિર નામ ગ્રહણ. આસન બસન હિ આભૂષણ સાલ દુસાલ લોય, પીતાંબર પટુ પામરે નામે માગત સોય. શૈલ ચાપ શ્ર ત્રિયન કે ખડક સહિત હથિયાર, કરખિયા દલો સહસ્ત્ર નામ દેતા લેવાર. શેષ ફોરમ નાભી નારણ બીડક સપ્ત પાતાળ, ઓરિત રજ તજલહો સબ શિર નામ વિલાસ. જ્ઞાન સંપ્રદાય આજના સ્થાપક કૈવલ કરતાના પાટવી અંશ જગતમાં વસતા જ્ઞાની ધ્યાની લક્ષાર્થી મુમુક્ષ ચેતન ગતિના જીવોના નામનું વિશેષણ કરતા નામથી અનામી પદની પરમગુરુ આ દુનિયાને જાણ સાચી સમજ બતાવતા આજ એવો સમય મળ્યો છે. અને એવા આપણે કહીએ છીએ કે નામથી જ આપણું પ્રકરણ અને નામથી પરની જે આપણે આપણે આગલા સત્રમાં આપણે વાત કરીશું. હવે આ એક સત્ર વધ્યું છે કે જે નામનું વિસ્તરણ કરવાનું છે. આ નામનું વિસ્તરણ કર્યા પછી પરમગુરુ કહે છે કે નામથી પણ તમે જો ઝીણી ઝીણી જે ખોજ કરો અને એનાથી તમારી અલગ જે વસ્તુ રહી છે એ સ્વામીજી કુબેર સ્વામી કહે છે કે એને તમે હું તમે પછીના પત્ર સત્રમાં તમે ધ્યાનથી સાંભળજો. પણ આપણે આ સત્રમાં નામની વાત કરીશું અને નામના ગુણગાન ગાઈશું. અને નામ તારવાવાળું નથી, પણ પરમ ગુરુએ નામ વિશેષણને બહુ જ ઉપમા આલી છે અને જગતના જીવન કે નામ જ છે દુનિયામાં, પણ એનાથી કામ ચાલવાનું નથી, એટલે નામની વાત કરીશું. ગજ ઘોડા રથ પાલકી ગારા વહેન વાહન, દ્વૈત વિમાન ગરુડ હંસ સબ શિર નામ ગ્રહણ. હાથી, ઘોડા, રથ, પાલખી, પછી ગાડા, વહેલ, વહાણો તથા દેવી વિમાનો તેમજ ગરુડ અને હંસ સર્વને શિર નામથી જ સાપ છે. આ બધા જ સાધનો રહ્યા એ બધા નામને જ મારામારી છે અને નામથી જ બધું ઓળખાય છે. અને નામ વગર આ બધાને આપણે શું નામ આલવું એ બધાનું અલગ અલગથી નામથી આપણે એને કે કાટના આપણે ઓળખી શકીએ છીએ. આસન બસન હિ આભૂષણ સાલ દુસાલા લોય પીતાંબર પટો પામરે નામે માગત સોય. અસક એટલે કે ભોજન, વસન એટલે વસ્ત્ર અને આભૂષણ એટલે દર દાગીના, આપણે પહેરીએ છીએ એ દાગીના, તથા શાલ, દુસાલ, લોહી, પીતાંબર, પછી કટમ, પટકામળ એ તમામ ચીજો નામવાળી હોવાથી તેને આપણે નામથી જ મંગાવીએ છીએ. કોઈ વસ્તુ મંગાવવું હોય તો આપણે નામથી જ મંગાવી શકીએ છીએ. શિલ્પ ચાપ ક્ષત્રિયન કે ખડક સહિત હથિયાર કરખિયા દલો હો સહસ્તર નામ હિ દે તલવાર. શિલ્પ શિલ્પ પછી એના ઓજારો જે આપણે કહીએ, જે અલગ અલગ જાતના શિલ્પ જે બનાવો અને અલગ અલગ જે ઓજારો હોય એને પણ નામથી, પછી ધનુષ્ય બોલવું હોય તો એ નામથી, તલવાર આદિ ક્ષત્રિયોના હથિયારો તથા કૃષિકાર, કૃષિમાં જે ખેતરમાં વપરાતા જે હથિયારો કહીએ, જો આપણે કોઈ વસ્તુનો લાવવું હોય કે પાવડો, કદારી, કોદાળી, નરાશ, બરાબર, અલગ અલગ જગ્યાએ કોસ, બરાબર, અલગ અલગ જગ્યાએ અલગ અલગ એના નામથી આપણે એને મંગાવી શકીએ છીએ અને વસ્તુને આપણે જાણી શકીએ છીએ. આ રીતે સર્વના લોઢાના પણ હથિયારોને પણ હજારો નામ દઈને લેવામાં આવે છે. આવા અનેક હથિયારો, એમાં લોઢાના હથિયારોમાં હાર્ડવેરમાં અનેક અનેક જાતના હથિયારો હોય છે. શેષ ફોરમના નાભિનારણ મીડક સપ્ત પાતાલ ઓરિત રજ તજ લહુ સબ શિર નામ વિલાસ. શેષ ફોરમ નાભી નારદ મીડક સપ્ત પતાલ. શેષ એટલે કે નાગદેવ, પછી ફૂર્મ એટલે કાચબો અને મીડક દેવ તથા નાભી નારાયણમાં જે વિષ્ણુ તથા સાત પાતાલ, સાત પાતાળ લોકમાં અધો ઉધ્વ આદિ રજતથી લઈને સર્વના શિર ઉપર નામનો જ વિશાલ થયેલો છે. તો આ બધું નામ જ છે બધું આ જગ્યા પર. ચૌદ તબક પર સચચિદ આનંદ કંદ કરે, નામ ભૂષણ તેહી પર કરમ અભેદ સભેદ. ચૌદ તબક પર સચચિદ આનંદ કંદ કલેદ, ચૌદ તબક્કાની પાર આવેલું સચ્ચિદ આનંદ રૂપ જે કદ તેને પણ નામનું જ વિશેષણ લાગી શકે છે. અને અભેદ એટલે કે ભેદનું પણ નામ જ કરેલું છે. ભેદના ભેદ બધું નામથી જ કરેલું છે. અને આ ચૌદ લોકથી પણ પર આવેલી વસ્તુને આપણે જાણવા માટે આપણે તત્પર બનીએ, સતત અભ્યાસ કરીએ અને અભ્યાસથી જ આપણામાં જાગૃતિ, પછી અંતરમાંથી ભાવના પણ પરમગુરુમાં આપણી વધતી જાય. એટલે જીમ બને એમ નામાકરણ વસ્તુ તો આપણે પોકવાના નથી, પણ નામને મેલીને આપણે પરમગુરુના ધ્યાન ભજનમાં જોડાઈએ, અભ્યાસ કરતા રહીએ. સતત અભ્યાસથી આપણામાં એ ગણતરીમાં જ્ઞાનમાં વધારો થતો હોય છે. આગળ કહીશું, નામ બસત પદ જેહુ તે પ્રગટ ભયો નિજયાદ, પુરિત પુનિત ગતિ ગમ કહો સુણો સજન હોય સ્વાન. નામ બરસ સત પદ જેવું તે પ્રગટ ભયો નિજ આદ. સચ્ચિદ આનંદ રૂપે કંદમાં નામે જ વાસ કરીને નિજ આદ રૂપે પ્રગટ કર્યું છે. આ નામથી જ નિજ આદ રૂપ પ્રગટ થયું છે અને જેમાં પરમ ગતિની ગમ રહેલી છે. તો આ પરમ ગતિની ગમના આપણે હે સજ્જનો સ્વસ્થ થઈ તમે સાંભળો આ પરમ ગતિની ગત, કારણ કે નામથી જ આ પ્રગટ થયું છે. નામમાં જ અંદર શું કહે, સચ્ચિદ આનંદ કંદના નામે વાસ કરીને નિજ આદ રૂપે પ્રગટ થયો છે. અંદર એ નિજ આદ રૂપે અંદર વાસનાનો જે કીડો હતો એ નિજના આદ રૂપે નામ લક્ષનું વિલોચ આનંદ કંદમાં નામે વાસ કરીને નિજ આદ રૂપે પ્રગટ થયો છે અને જેમાં પરમ પતિની ગતિ રહેલી છે. અને હે જન, હે સજ્જનો, તમે સ્વસ્થ થઈને સાંભળો, તમારું શરીર તમે ચોખ્ખા થઈ જાઓ. પરમ ગુરુનું જ્ઞાન જે ચોખ્ખા છે એને પ્રાપ્ત થવાનું છે. જે ચોખ્ખા નહીં હોય અને જે મહેલા છે, ફોતરીઓ ચોખા ઉપર લાગી છે, તે પરમ ગુરુની જ્ઞાનની ગતિને સાચી રીતે ઓળખી શકવાના નથી. એટલે આપણે પરમ ગુરુની ગતિમાં અભ્યાસ કરતા રહીએ, સતત પ્રયત્ન કરતાં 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 આપણે ગ્રંથોમાં પણ આપણામાં ગતિ આવે, પરમગુરુ આપણા ઉપર મહેર કરે, સતત અભ્યાસ કરે અને પરમગુરુને આપણા ઉપર અસીમ કૃપા થાય એવી આપણે પરમગુરુના આરાધન કરીએ તો આપણામાં પરમગુરુનો અભ્યાસ કાયમ રહે. દોહાની વાત કરીએ, એક દોહો છે, નામ લક્ષ લોક કે કિના ખોજ ખતીની, અબ કહું નામથી તન કે કહે કુબેર શૂન્યમતી. નામ લક્ષ વિલોક કે, જો નામનું વિલોચન ઘણા જ પ્રકારે ઝીણે ઝીણે વિલોકન કરો અને તમે તમારામાં જાગૃતિ લાવો સતત. એના અંદર લક્ષ, નામ લક્ષ, નામમાં અંદર લક્ષમાં તમે પોતાનો જે અમર મંત્ર પરમગુરુ આપ્યો છે એ અમર મંત્ર નામથી તમારા પ્રણવમાં સ્થિર કરો અને જે રીતે પછી તમારા ઓટોમેટિક સ્થિર થતો જાય એમ તમારામાં અંદરમાં ઉજાગ્રત ગતિ હેડી આવે. કીની ખોજ ખની જે ખોજ કરશે, ખોજ કરેલું હોય અને કરવા માગતો હોય તેને ખોજ કરવી જોવો, કારણ કે આ મહા અદ્ભુત ગુડ જ્ઞાન પરમગુરુનું બહુ પર્વોથી પુરાનો આ કૈવલ પરમગુરુનો સંપ્રદાય, જ્ઞાન સંપ્રદાય આ સર્વમાં શ્રેષ્ઠ પૂર્વ સંપ્રદાય છે. અને જ્ઞાનની ગતિ અને જ્ઞાન વિજ્ઞાન સાથે આપણો આ જોડેલો સંપ્રદાય, એ ગતિ ઓળખવી હોય તો તમે આ જ્ઞાન ઝીણી ઝીણી સૂક્ષ્મ સૂક્ષ્મ દ્રષ્ટિથી તમે એનું વિલોચન કરો અને સતત એને સૂક્ષ્મ દ્રષ્ટિથી તમે વિલોચન કરતા જશો એમ તમારામાં ભાવ પરમગુરુ પ્રત્યે વધતો જશે. અને હવે નામથી તીત, એટલે કે નામથી જે પરેલું છે, એટલે કે અબ કહું નામ તીતન કે, જે આવા નામથી પણ તીત આવેલી છે એ વાતની આપણે જે વાત કરવાની છે. અને નામથી પણ પર પરમ ગુરુની જે જે ગાદી આવેલી છે અને એ ગાદી જે અવિગત ગાદી કહેવાય, અને એ અવિગત ગાદી કે નામ તો બધા જગતમાં છે, પણ અવિગત કે જેને ગત નહીં સાંભળી, જેને સાચી સમજણ નથી આવી, એ અવિગત ગાદીની આજ પરમ ગુરુ આજ પાછલા સત્રમાં આપણે વાત કરીશું. અને એ અવિગત ગાદી જેને પોતાના અંતરમાં બિરાજમાન કરી તો એ ગાદી એના અંતરમાં કાયમ માટે રહે અને એ ગાદીથી આખી જિંદગી જ્યાં સુધીની શ્વાસા ચાલે ત્યાં સુધી પરમ ગુરુના અંતરમાં વાસ બિરાજમાન રહે છે. અને એ અભ્યાસ ક્યારે થાય કે જ્યારે તમે સૂક્ષ્મ દ્રષ્ટિથી ધ્યાન ભજન કરો ત્યારે એ ગતિને તમે જાણી શકો, ત્યારે જ એ અવિગત ગાદીને ઓળખી શકો. બીજી નામ ગ્રહણ કરવાવાળી ગાદી એને આપણે પરમગુરુ ગણતા નથી. એટલે અબ કહું તીતન નામ કે કહે કુબેર શૂન્ય મતિ ગતિ.
એટલે કે હે હવે જે નામથી જે તીત આવેલી અલગ રહેલી જે મારી ગતિ છે એ વસ્તુ કુબેર સ્વામી હવે કહે છે કે તમે એ સાંભળજો અને એ પાછલા સત્રમાં આ નામથી પણ પરની આપણે વાતો કરીશું, આનંદ મંગલ કરીશું, પરમ ગુરુનું ધ્યાન ભજન કરતા રહીશું તો જ આ વસ્તુની સમજમાં આવે છે. બાકી અજ્ઞાની જીવડા કરી લે ને દીવડા, આ તારા ઘટમાં ઘોર અંધારું છે. ઘટનો અંધારું પરમ ગુરુના લક્ષ ભજનથી બહાર નીકળતું હોય છે. એટલે જ્યોત સે જ્યોત જગાતે ચલો, કૈવલ કી જ્ઞાન કી ગંગા બહલાતે ચલો. આ જ્યોત પરમ ગુરુની આપણી જ્યોત જો અંદર અંધારું રહી જાય અને બહાર ગમે એટલો અજવાળો કરો પણ એ અજવાળું પરમ ગુરુની અવિગત ગાદીએ પહોંચતો નથી. એટલે બહારનો અજવાળો બધો જ પાછો પડવાનો અને ભીતરની જ્ઞાનની ગતિમાં આપણે વિકસિત થઈશું તો જ આપણામાં ભાવ પરમ ગુરુ પ્રત્યે વધશે. તો આપણે નામથી પણ પર ગતિનું વાત કરવા માટે તીત આવેલી ગતિની વાત આપણે આગલા સત્રમાં કરીશું અને નામ નિરૂપણ પંથનો કેતુ આપણે આટલા આપણે સમાપ્તિ આપીએ છીએ. તો બોલીએ છીએ શ્રીમંત કરુણા સાગર કી જય, કૈવલા ધામ કી જય, સદગુરુ દેવ કી જય, અવિગત ગાદી કી જય.